હાલો તો હવે અમે નીકળી ગયા છીએ.
હાલો આપણે બધા જાય લગનમાં. આવે આજે સલીમ બાપુની જાય છે બેઠી. હાલો આપણે જો ઉતરી ગયા રિક્ષામાંથી ને હવે
तो बोले, जो रजा वाला होगा वही बोलेगा।
જમાતખાનામાં બેઠા છીએ. અને આ આપણે છે ને તે ઘરે આવી ગયા. ઘરે કેટલા વાગે આવ્યા? 4 વાગે. હેલો ગાઈસ, તો કેમ છો તમે બધાય? મજામાં ને? સ્વાગત છે તમારા બધાયનું આપણા નવા બ્લોગમાં. તો આજે છે રવિવાર, તારીખ તો I think યાદ નથી, પણ રવિવાર આ કોકે મને કીધું હતું કોમેન્ટ કરીને કે તમે તારીખને વાર મેન્શન કરતા જાઓ બ્લોગમાં. તો આજે છે સન્ડે અને અમે જઈએ છીએ શાદીમાં. તો હાલો આપણે થઈ છીએ જો તૈયાર, છોકરાઓને નવરાવી ધોવરાવીને આપણે જો રેડી કરી દીધા છે. અને હવે લાસ્ટમાં છેલ્લે છે ને તે હવે મારું વારું, તો આપણે નાહી ધોઈને નીકળી ગયા છીએ ને. હાલો પેલે ફટાફટ થોડું ઘણું મેકઅપ હલકો ફુલકો કરી લઈ અને થઈ જાય રેડી. હાલો આપણે હવે જો નીકળી ગયા છીએ. હુરેન બેબીને તો આપણે સાદા ને સિમ્પલ કપડાં પહેરાવ્યા છે, કેમ કે ઓલું કાંઈ બીજું પહેરાવ્યું નથી. અને આ આપણે બધા જાય છીએ. હાલો આ મારી કાકી નવો રસ્તો સલે મારી ચાચી પહેરે જ છે હો.
જો મારા ચાચી આજે નવો ડ્રેસ પહેર્યો છે.
આ મારી મમ્મી, આ માયનું ના રે ના હો.
ના, આજે ભરેલો ડ્રેસ પહેર્યો છે. આ અમને કચરામાંથી મળી લીધી ઈ છે હો ભાઈ.
આ મારી મુસ્કાન અને આ હું. હાલો આપણે બધા જાય લગનમાં. આવે આજે સલીમ બાપુની જાય છે બેડી લગનમાં. બેડી છે ને? હા, બેડી જ છે. હાલો બેડી જ જાય છે. હાલો આપણે જો ઉતરી ગયા રિક્ષામાંથી ને હવે જાય છીએ આમ અંદર. કંઈક ચાલુ તો છે, નિકા ચાલુ થઈ ગઈ કે શું? હા, આ મારી ફૂઈ કે બ્લોગ ઉતારજે બધાયનું. હાલો અંદર જાય પછી કંઈક રાખી આગળ કન્ટિન્યુ બ્લોગમાં તમે બન્યા રહેજો. હા, બેડીમાં આવી ગયા.
मिल्लत, खलीफे हुजूर हाफिज़ मिल्लत, यादगार हुजूर हाफिज़ मिल्लत, अताए हुजूर हाफिज़ मिल्लत, नारे तकबीर, खलीफे हुजूर मुफ्ती आज़म हिंद, शहज़ादे हुजूर सदरुश शरिया, शहज़ादे हुजूर सदरुश शरिया, यादगार हुजूर हाफिज़ मिल्लत, एतमाद हुजूर हाफिज़ मिल्लत, खलीफे हुजूर हाफिज़ मिल्लत, नारे तकबीर, नारे रिसालत।
जो औरतें खड़ी हैं, बैठ जाओ।
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। दुरूद शरीफ पढ़े।
बंदो, कोई मेरे दिल को ढूंढो, अभी पास था मेरे तो अभी क्या हुआ खुदाया, न कोई गया न आया, तुझे हमद है खुदाया। आला हजरत कहते हैं कि हमें ऐ रजा, अगर रजा वाले हैं तो बोले, जो रजा वाला होगा वही बोलेगा, दोनों हाथ को बुलंद करके बोलेगा, हमें ऐ रजा तेरे दिल का पता चला बमुश्किल, दर रोजा के मुकाबिल वो हमें नजर आया, ये न पूछ कैसा पाया, तुझे हमद है खुदाया। अब देखिए हुजूर काजी गुजरात सैयद सलीम बाबू साहब किबला मद्दज़िल्लुहु नूरानी के हुक्म के मुताबिक दामादे हुजूर मुहद्दिस कबीर हज़रत अल्लामा मुफ्ती मोहम्मद शाहिद रजा साहब किबला मद्दज़िल्लुहु नूरानी की बारगाह में मुअद्दबाना इल्तमास, इल्तजा और गुजारिश है कि हुजूर वाला अपने खिताब नायाब से सब सामीन के कुलूब को रोशन मुनव्वर मुजल्ला फरमाए। आइए दामाद हुजूर मुहद्दिस कबीर का नाराए तकबीर और नारा रिसालत के साथ में बावाज़ बुलंद इस्तकबाल करें। दोनों हाथ को बुलंद करके जवाब दें, नाराए तकबीर, नाराए रिसालत, नाराए रिसालत, तहफ़्फ़ुज़ नामूस रिसालत, तहफ़्फ़ुज़ नामूस रिसालत, जश्न शादी खाना आबादी, मसलक हुजूर आला हजरत हुजूर मुहद्दिस कबीर, दामाद हुजूर मुहद्दिस कबीर, हुजूर काजी गुजरात, नाराए तकबीर, नाराए रिसालत।
ઓ બાપા, ગર્દી ને પબ્લિક બહુ બાપા, બહુ મોટા મોટા હસ્તી આવ્યા છે, બયાન કરે છે. પણ અત્યારે અમે આવ્યા છીએ અહીંયા બાટલી પીવા. શરબત પીવાય છે તો પી લઈ, ઠંડક થાય થોડીક. આપણું કામ નથી અહીંયા, આપણા લોકોનું કામ નથી આ તડકો સહન કરવો, પણ હવે આવ્યા છીએ તો પી લઈએ. ચાલો હાલો તો હવે આપણે મોર જાશું. હાલો.
बरस पहले अरब में चांद एक निकला था 1400 बरस पहले, रुख़े आलम चमक उठा था 1400 बरस पहले, रुख़े आलम चमक उठा था 14।
તો અત્યારે જો આપણે આટલું બધું પાર્ક કરીને અહીંયા આટલી મેદની, આટલી પબ્લિક, અહીંયા બહુ તડકો હતો, આપણે ઊભાય ના રહી શક્યા બયાન સાંભળવા કે ન નિકાહ સાંભળવા. હવે નિકાહ પડાય ત્યાં ખબર પડે. હવે આપણે આવીને જો અહીંયા જમાતખાનામાં બેઠા છીએ ને આ સાઈડ બધું લાદ્યું ને આ સાઈડ બધું આમ બહુ જ ગર્દી છે, બહુ મુશ્કેલ છે. અને આ જો કટકટ કટકટ આપણા છોકરા છે. આવી ગયો છે જરદો. લે, આ તો ખવાઈ ગયું હજી તો. એમાં એવું થયું કે ફોન પર્સમાં હતો, કાઢીને ચાલુ કર્યું એટલી વારમાં જરદો ખવાઈ ગયો. જા બધા ખાવા માટે ના અમારો મોટો માણસ ખાવા બેઠો છે.
હાલો, મારો દીકો જો હોન્ડા હલાવે ને હવે આપણે બહાર જાશું હમણાં ઘરે. હાલો ઉરુ, હોન્ડા હલાવ, હાલ લેતી જા મને. અરે બાપા, બહુ ગરમી ને બહુ ગળદી, એટલે આમ કોઈ નામ ના લેવાય એટલી ગળદી હતી. માંડ માંડ અમે માંથી નીકળીને હવે અહીંયા આવ્યા છીએ. હજી અહીંયા દરગાહ આગળ આપણે ઊભા છીએ ને મમ્મીની ને વાટ જોઈ છે. અમે મોર મોર ધક્કા મૂકી કરી કરીને બહાર નીકળી ગયા. છોકરા ક્યાંય સચવાય નહીં હો. આ જો ગુલ્ફીયું લેવા ગયા છે. ના પાડું છું તડકાની ના લ્યો, ના ખાઓ, માંદા પડશો, પણ ધરાર જો. ને એમાં એવી જ ઠેકાણે રેકડી વાળા છે ને આવી આવીને ઊભા રહી જાય આપણી જાન માથે.
મુઝે ભી.
હા તો લે જ લે, હવે હજી દો લે લે મુસુ. હા ના ખલા અક્ષા, ઇસકુ ના ખલા. એ ફ્રેન્ડ્સ, તો જો હવે આપણે છે ને તે ઘરે આવી ગયા. ઘરે કેટલા વાગે આવ્યા? 4 વાગ્યા ને આપણે હુરેન તો રસ્તામાં જ સૂઈ ગઈ હતી ને આપણે આવીને જરાક ફ્રેશ ફ્રેશ થઈ ગયા છીએ ને હવે માથું ચડ્યું છે ગજબનું, કેમ કે તડકો બહુ લાગ્યો. આપણે નીકળતા નથી ને એટલે આપણને તડકો જરાક બહુ અઘરો પડી ગયો. આમ તડકામાં એટલી વાર નથી નીકળતા એટલે જરાક બહુ અઘરો પડી ગયો તડકો. બહુ ગળદી અને બહુ આમ તડકો હતો ને પબ્લિક તો આમ માથે પડે એટલી હતી. આપણાથી આટલી બધી ગળદી ને એટલો તડકો ના સહન થાય. તો હાલો હવે થોડીક વાર પછી મળીએ આપણે, જરાક વાર થોડીક વાર આરામ કરી લઈ તો માથું બાથું કંઈક ઉતરી જાય કલાકે, પછી પાછા મળી. હે ફ્રેન્ડ્સ, તો જો હવે આપણે નીંદર કરીને ઉઠી ગયા છીએ. કલાક દોઢ કલાકની નીંદર થઈ ગઈ આપણી. 4:30 4:45 જેવું થયું ત્યારે લાંબા થયા હતા અને હવે અત્યારે વાગ્યા 6 ને હાલો આપણે ચા બનાવી ને જો આપણે હારો હાર આય ઉઠી ગયો. આમાં ઓયમાં ઓયમાં હા, એ ઉઠી ગઈ છે ને એ કચકચ એટલી માટે કરે છે કે એક તો એ બપોરની અમારા ભેગી સવારની આવી હતી અને એમાં એ હે ને કે પછી આવીને એ સૂતી હતી તો સૂઈ ગઈ હતી એમને એમ. પછી ઉઠીને સીધી એને પપ્પાને જોયું ને એટલે એને પપ્પાને ભેગી ભેગી એને જાવું હતું ને એ હજી ઉઠ્યા જ હમણાં, તો એ મોઢું બોઢું ધોવા ગયા બાથરૂમમાં, તો એને ભેગું જવું હતું એટલે માટે કચકચ કચકચ કરે છે. હાલો હવે આપણે હે ને ચા બનાવી. મનુ શું કરસ? હા, શું કરે મનુ? મારી મનુ શું કરે? હાલો અહીંયા ફોનને મૂકશું આપણે. ઓયમાં, હા હાલો રહી ગયું હો. ચાલો ચા બનાવશું. ચા કોણ પીવે? ચા દૂધુ. ચલો હાલો હવે એને પેલે મુસ્કાનને આપીને પછી ચા કરી નાખ. અહીંયા શું છે કે કંઈક ગરમા ગરમ અડી લઈએ. અમારો આજે મારો બાબો તો છે કેવો અસલ લાગે. જો અહીંયા ખડી ને તો બચ્ચા જે અહીંયા દેખ, અહીંયા દેખ, ચલ યું દેખ, લે આ ઉઠા લે ચલ. જો મારો બાબા તો જે કેવો અચલ અચલ લાગે, માશાઅલ્લાહ માશાઅલ્લાહ. ગલે મારા બચ્ચાને. ના નથી આવું એને, હાલો રેવા દે. હા નથી આવું, ના પાડ દે દીદી, ટાટા કર દે દીદી, ટાટા કર દે, ટાટા કર દે. એટલે જ હું એને સાદા કપડાં પહેરાવીને ગઈ હતી, કેમ કે મને હતું જ કે ગરમી ને થશે, પણ ઈ ખ્યાલ નહોતું કે સમૂહ શાદી છે. પછી મારી બેન કહે કે ના રે ના, તે વાંચી નહીં સરખી કંકોત્રી, કંકોત્રીમાં લખ્યું જ હતું કે પોતાની દીકરીને નિકાહ પડાવે છે ને તો એના સાહેબ બીજી 20 છોકરીની એ નિકાહ પડાવે છે, એમ કે સારું કામ કરે છે કંઈક, એના સદકેથી કે એને 20 દીકરીઓ બીજીની એ નિકાહ પડાવે છે. તો હવે સમૂહ શાદી હોય તો આપણને ખબર જ હોય કે એટલી બધી પબ્લિક, અને પછી પાછા પોતે જરાક આમ નામચીન માણસ રહ્યા, મસ્ત મોટા મોટા હસ્તીને બોલાવ્યા હતા એ લોકોએ ઘણા. તો હવે એને જોવાય પબ્લિક એટલી આવી હતી. મનુ ના કર લાવ.
તે કાગડી કઈ સચવાતી જ નહીં.
એટલે છે ને બહુ આમ ગળદીને પબ્લિક હતી. તો હવે જો આપણી સરસ મજાની ચા થાય છે તૈયાર, કેમ કે માથું ચડ્યું હતું એટલે ચાની સખ્ત જરૂર હતી, તો ઘાટી રગડા જેવી ચા કરી. અને હવે કરશું થોડોક ચા ભેગી નાસ્તો, કેમ કે જરાક બપોરે એટલી ગરમીમાં ને એમાં સરખું ખવાણું નહોતું એટલે થોડીક ભૂખ લાગી ગઈ છે. તો હાલો હવે આ બ્લોગને આપણે એન્ડ કરીશું. અને મેં 2 દિવસ પહેલે જે બ્લોગ નાખ્યો હતો સલીમ બાપુનું કે કંકોત્રી આવી હતી એમ કરીને, તો એ બ્લોગમાં છે ને કોકે કમેન્ટ કર્યું હતું કે અમે સડોદરના છીએ, તો તમે સડોદરમાં ક્યાં રહેતા હતા? તો સડોદરમાં જે મસ્જિદ છે ને એ મસ્જિદમાં જે ઉપર મકાન નથી જૂનું, ત્યાં પહેલે મારા દાદી રહેતા હતા. અને પછી ત્યારબાદ એમાં લગભગ ભાડે રહેતા હતા. અને ત્યારબાદ ઘરનું લીધું ને તો એ કંઈક સોસાયટી કહેવાય છે ને, ત્યાં લીધું હતું. એટલી પ્રોપર મને નથી ખબર કે એ કયો એરિયો કહેવાય, પણ સોસાયટીમાં એમ કહેતા, કેમ કે ઘણીવાર પપ્પા ને મમ્મી દાદીને વાતું કરે ને તો કે સોસાયટીમાં મકાન હતું, સોસાયટીમાં એમ. તે છતાંય હું છે ને કન્ફર્મ પૂછી અને મમ્મીને અને પછી તમને છે ને તે જરૂર જવાબ આપીશ. તો હાલો હવે આ બ્લોગને આપણે એન્ડ કરીશું અને મળીએ બીજા બ્લોગની સાથે. ત્યાં સુધી બાય બાય, અલ્લાહ હાફિઝ, ટેક કેર. પોતાનું અને પોતાની ફેમિલીનું ધ્યાન રાખવાનું. ચલો બાય બાય, ટાટા, આવજો.